નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં વાત કરીએ હરાજી વિશે તો જે 6 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ હતું તે પૂરું થઈ ગયું છે ને 5 નંબરના બ્લોકમાં હરાજી આવી ગઈ છે. અહીંયા એક વખત સુપર ક્વોલિટી માલ છે, તેમાંથી જ આપણે શરૂઆત કરશે. કેટલાક બજાર ભાવ આના થાય છે, ત્યારબાદ બીજા સારી ક્વોલિટીના માલના બજાર ભાવ પણ આપણે આગળ જાણીશું. સવારે જોઈએ તો થોડું એવું બજાર મને ઠંડુ લાગ્યું હતું, અત્યારે જોઈએ હવે કેવું બજાર ભાવ થાય છે. સારો માલ છે, જોઈ શકો છો, એકદમ લાલ કલર ઉપર છે. તો અહીંથી આપણે શરૂઆત કરી, કેટલાક બજાર ભાવ થાય છે એના.
ઉપર ભાવ કાઢ્યા જેવો માલ. હાલો હાલો, 58 કટા. હાલો હાલો, લાકડી માલ હે, જોવા દેજો. સારું હે હવે. હાલો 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 વિશાલભાઈ, સારું હે.
મિત્રો, 741 રૂપિયા ભાવ થયો છે. આ સાઇઝમાં તો મીડિયમ, થોડુંક નાનું ને મોટી સાઇઝ બે મિક્સમાં છે. સાઇઝમાં બધી પ્રકારની છે. એકદમ લાલ કલર ઉપર છે, આપ જોઈ શકો છો. 741 રૂપિયા ભાવ થયો છે. કલર બહુ સારો છે. 741 રૂપિયા ભાવ થયો. બાકી ડુંગળી જોઈ શકો છો, થોડીક ભૂંગળા ટાઈપ છે ડુંગળી આ પ્રકારની. 741 રૂપિયા ભાવ થયો. બાકી કલર બહુ સારો છે, એકદમ લાલ કલર ઉપર છે. 741 રૂપિયા ભાવ થયો.
હાલો 35 કટા. 550, 560, 70, 80, 90, 600, 610, 10 રૂપિયા, 20, 30, 40, 40, 40, 50, 60, 60, 51માં ગણેશ.
મિત્રો, આના 441 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો છો, થોડીક સારી ક્વોલિટીમાં છે, કલરવાળું છે. આ પ્રકારનો સારો માલ હોતે છે અંદર 441. બાકી આ પ્રકારની ગુલટી હોતે આની અંદર મિક્સમાં છે. 441 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો હોય. 441 રૂપિયા ભાવ થયો. અને આના 651 રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ સાઇઝમાં છે, ગુલટા સાઇઝમાં, કલરવાળો માલ છે. 651 રૂપિયા ભાવ થયો છે. બાકી આ માલ સારો છે. 651. કોક કોક ગાંઠી છે આની અંદર મીડિયમ ક્વોલિટી ઉપર. આ પ્રકારનો 651 રૂપિયા ભાવ થયો.
તેમજ મિત્રો, સફેદ ડુંગળીની વાત કરીએ આપણે તો સફેદ ડુંગળીનો એક વકલ અહીંયા વેચાઈ ગયો છે બ્લોક નંબર 6માં. નેજાધારી દલાલમાં છે ને 70 કટાનો વકલ છે. ક્વોલિટી તમને દેખાડી દઉં, જોઈ શકો છો તમે, આ ક્વોલિટી માલ છે. 741 રૂપિયા ભાવ થયો છે આનો. સુપર ક્વોલિટી છે. 741 રૂપિયા ભાવ થયો છે. સફેદ ડુંગળી છે. અને મિત્રો, સફેદ ડુંગળીની આવકની વાત કરીએ તો 24 કલાક ચાલુ છે, એટલે ગમે ત્યારે સફેદ ડુંગળી તમે લઈને આવી શકો છો. અને આનો ભાવ એ 741 રૂપિયા ભાવ થયો છે. આ ખેડૂત છે, લઈને આવ્યા છે. કયું ગામ ખેડૂત તમારું? સારી ગુંદાળાથી લઈને આવ્યા છે ભાઈ. 741 રૂપિયા ભાવ આવ્યો છે આજે અહીંયા ગોંડલ માર્કેટ યાર્ડમાં. તો મિત્રો, આના 711 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે પણ ક્વોલિટી સારી છે, એકદમ લાલ કલર ઉપર છે, જોઈ શકો છો તમે. 711 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી બેસ્ટ છે. 711 રૂપિયા ભાવ થયો છે. હા ભાઈ, તમારો સીન લઈ લો બસ. 711 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો માલ છે અને બાકી કલર બલર બધું સારું છે ને ક્વોલિટી સારી છે. 711 રૂપિયા ભાવ થયો છે.
200 200 210, આ 20, આ 30, આ 40, આ 50, 50, 60.
મિત્રો, મીડિયમ રિટેલ ક્વોલિટી માલની વાત કરીએ તો જેની અંદર જોઈ શકો છો ખાબદાબ જેવું છે બધું, બગાડવાળું ને એવું બધું માલ મિક્સમાં છે. 251 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ હોતો એની અંદર મિક્સમાં છે. બાકી વધારે પૂરતી ગુલટી જ છે. 251 રૂપિયા ભાવ થયો છે. 66 કટાનો વકલ છે શ્રી હરિ દલાલમાં. 66 કટાનો વકલ છે, 251 રૂપિયા ભાવ થયો છે. આ રિટેલ ક્વોલિટી માલ છે, 251 રૂપિયા.
550, 570, 610, 601 રૂપિયામાં એક માનના.
તો મિત્રો, 601 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે, પણ ક્વોલિટી થોડીક સારી છે. કલર વગરનો માલ છે, કલર એટલો બધો નથી, આછો મીડિયમ એવો કલર છે, પણ ક્વોલિટી સારી છે. 601 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઇઝમાં જોઈએ તો ગુલટી થોડીક વધારે દેખાય છે. 601 રૂપિયા ભાવ થયો છે. વાયરસ વાળો માલ છે મિક્સમાં, તમે જોઈ શકો છો. 601 રૂપિયા. બાકી ઉગેલાની વાત કરીએ તો મિત્રો, ઉગેલું તો બધામાં થોડુંક બે ચાર ગાંઠિયા દેખાય જ છે. 601 રૂપિયા ભાવ થયો. બાકી માલ સૂકો છે ને સારો છે, કલર ખાલી નથી. 601 રૂપિયા ભાવ થયો.
581 રૂપિયા ભાવ થયો છે ભાઈ. માલ એકદમ સૂકો છે, થોડીક ક્વોલિટી મીડિયમ છે ને બેતું હોય આની અંદર મિક્સમાં જોઈ શકો છો, બેતું હોતી છે આની અંદર મિક્સમાં, ભૂંગળું બેતું ને એવું થોડુંક આની અંદર મિક્સમાં છે. 581 રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ નથી આની અંદર. માલ જોઈએ તો થોડીક મીડિયમ ક્વોલિટી છે. 581 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં ઝીણું હોતી છે, જોઈ શકો છો આ પ્રકારનું. 581 રૂપિયા ભાવ થયો.
સાહેબ, 51 બોલ્યા તો તું બોલો, તું બોલો. આગળ હું જોઈ 651 લોકો સાહેબ. 651 700 ટકા રીતે 11 કરો. 11, 31, 31, 31.
કટકો મોકલું સાહેબ.
લખો ઈકો. બીજા પડીને પૂછો.
હવે 781 રૂપિયામાં ભાઈ આ વિશાલભાઈ લીધો એ માલ. 781 રૂપિયા ભાઈ, સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં. ગુલાબી કલર એક નંબર માલ છે, કલર સોલિડ અને સાઈઝ સારી છે. 781 રૂપિયા ભાવ આવ્યો છે. આ ભાઈ ખેડૂત આવ્યો, કયું ગામ? વડારી ગામથી આવ્યો ભાઈ આ ખેડૂત. 781 રૂપિયા ભાવ, સોલિડ માલ. બિયારણ ખબર હે કયું હે? પંચગંગાનું બિયારણ છે ભાઈ. 781 રૂપિયા ભાવ આવ્યો છે. બાકી માલ સારો છે, જોઈ શકો છો, સાઈઝે સારી છે અને ક્વોલિટી સારી છે અને કલર સારો છે. 781 રૂપિયા ભાવ આવ્યો છે. આ ભાઈ આ વિશાલભાઈ લીધો ગાંડુ ભગવાનમાં 781 રૂપિયામાં. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2 ના બજાર ભાવને. મિત્રો, બ્લોક નંબર 5માં હવે છેલ્લી છેલ્લી 3-4 લાઈનની હરાજીનું કામકાજ બાકી છે. ત્યારબાદ આ બાજુની સાઈડમાં આ પટ્ટામાં હરાજીનું કામકાજ જાય. મિત્રો, અત્યારની તેજી મંદી વિશેની વાત જણાવી દઉં તો સવાર જેવું જ અત્યારે પણ બજાર ભાવ છે. હાલ જે આપણે 1-2 દિવસમાં જે 30-40 રૂપિયા જેવી તેજી હતી એ તેજી આજે નીકળી ગઈ છે. સવારથી જ હાલ જોઈએ તો થોડુંક 30-40 રૂપિયા જેવી મંદી કોર બજાર હાલ જોવા મળેલી છે. હાલ એવરેજ બજારની વાત કરી મિત્રો તો 300 રૂપિયાથી લઈને 600, 650 રૂપિયા સુધીનું હાલ એવરેજ બજાર છે. ને સુપર સારા માલની મિત્રો વાત કરી તો 700 રૂપિયાથી હાલ 700 રૂપિયાની આસપાસની બજાર ભાવ છે. 700, 750 ને 775 રૂપિયા સુધીના સુપર માલના બજાર ભાવ હાલ અત્યાર સુધીમાં બોલાયા છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ને ત્રીજા ભાગની મિત્રો વાત કરું તો આગળ હજી જોઈએ આપણે, જો સારી એવી કોઈ તેજી તરફ બજાર વરસે તો ત્રીજો ભાગ આપણે બનાવવાના છે. બાકી નકર આજે ત્રીજો ભાગ નહીં બનાવું તો ફરી મળશું પાછા આવતીકાલે શનિવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.